સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે, સૌને રાધે રાધે. આજ બહુ સુંદર મજાનું, બહુ પુરાતન અને બહુ જૂનું ભજન લઈને આવી છું, જે આપણા સંતો મહંતો અને આપણા કવિઓ લખીને ગયા છે. એક મનુષ્ય જીવને સમજાવવા માટેના ઘણા બધા ભજનો આપણા સંતો અને કવિઓ લખ્યા છે. એમાંનું એક સુંદર મજાનું ભજન લઈને આવી છું. બધાને અવશ્યથી ગમશે. જો ગમે તો ચેનલને સપોર્ટ કરજો આગળ વધારવામાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરજો અને જય શ્રી કૃષ્ણ અવશ્યથી લખજો કમેન્ટમાં. તો ચાલો, શેરિંગ કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કૃપા કરીને સપોર્ટ કરજો. તો ચાલો ભગવત ભક્તો, સુંદર મજાનું ભજન ગાઈએ અને ઠાકર ધણીના ચરણોમાં, પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરીએ, જે જગતનો નાથ છે એને અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય. હે જીવ શાને ફરે છે ગુમાનમાં, કે તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે તું ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે તું ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે મારું મકાન કીધું રંગને રોગાન, જાણે મારું મકાન કીધું રંગને રોગાન, જાણે કાયમ લીધું તે વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે તું ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે મોટો નવાબ રાખે મોટો રૂઆબ, જાણે મોટો નવાબ રાખે મોટો રૂઆબ, કાળ આવીને કેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. કાળ આવીને કેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે તું ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જમડા લેશે જાણી કરો પલમાં ખાલી, જમડા લેશે જાણી કરો પલમાં ખાલી, તારું ડાપણ નહીં આવે તારા કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તારું ડહાપણ નહીં આવે તારા કામમાં, તારે રેવું ભાડાના મકાનમાં, જીવ શાને ફરે તું ગુમાનમાં. તારે રેવું ભાડાના મકાનમાં. સંતો તને સમજાવે કોઈ સાથે ન આવે, સંતો તને સમજાવે કોઈ સાથે ન આવે, જરા સમજીને ચાલો સૌ સાનમાં. તારે રેવું ભાડાના મકાનમાં, જરા સમજીને ચાલો સૌ સાનમાં. તારે રેવું ભાડાના મકાનમાં, જીવ શાને ફરે તું ગુમાનમાં. તારે રેવું ભાડાના મકાનમાં, તારે આખર જાવું પ્રભુના ધામમાં. તારે રેવું ભાડાના મકાનમાં, જરા સમજી લે હવે તું સ્થાનમાં. તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જય જય શ્રી રાધે. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો. જય જય શ્રી રાધે.